ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની અધ્યક્ષતામાં ટીબી રોગના દર્દીઓ માટે પૌષ્ટિક આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું. પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને પાનવડ પંચ પાંડેશ્વર મહાદેવ મંદિર ખાતે ટીબી રોગના દર્દીઓ માટે પૌષ્ટિક આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ટીબી રોગના દર્દીઓ માટે સરકાર તરફથી મફતમાં નિદાન અને સારવાર આપવામાં આવે છે. તે ઉપરાંત જ્યાં સુધી દર્દીની સારવાર ચાલે ત્યાં સુધી પૌષ્ટિક આહારની ઉણપ નહીં રહે તે માટે તેમના બેંક એકાઉન્ટમાં દર મહિને પાંચસો રૂપિયા જમા કરાવવા માટેની નિક્ષય પોષણ યોજના હેઠળ પૈસા પણ જમા કરવામાં આવે છે. આના સિવાય ટીબી રોગના દર્દીઓને સાજા થવા માટે પૌષ્ટિક આહારની જરૂર હોય છે. તે માટે ઘણા સેવાભાવી સંસ્થાઓ અને સેવાભાવી દાતાઓના સહયોગથી વધારાનું પૌષ્ટિક આહાર તૈયાર કરીને આપવામાં આવે છે. તે હેતુથી યોજાયેલ પૌષ્ટિક આહાર કીટ વિતરણ કાર્યક્રમ ટીબીની સારવાર લઈ રહેલા દર્દીઓને પૌષ્ટિક આહાર કીટ આપવામાં આવી હતી.
જે સંકલ્પ છે કે બે હજાર પચીસ સુધીમાં ટીબી મુક્ત ભારત બનાવવા માટે અહીંયા નિક્ષય મિત્ર એટલે આ જે પાનવડ સીએસસી પીએચસી હોય એના અંડરમાં આવતા તમામ દર્દીઓને અહીંયા પાનવડના અમારા સન્માન્ય વેપારી મંડળ દ્વારા અને અમારા વરુણભાઈ કોન્ટ્રાક્ટર શ્રીનું પણ કામ કરે છે અને સાથે સામાજિક સેવામાં પણ સંકળાયેલા છે અને Chhotaudepur એમનું વતન છે, તેમ છતાં અગિયાર જેટલા ટીબીના દર્દીઓને દત્તક લેવાનું એમને નક્કી કર્યું છે એવા વરુણભાઈ. અને એવો એક આપણે સરસ મજાનો એક આ કાર્યક્રમ તમને બધાને સાજા બનાવવા માટે, સ્વસ્થ બનાવવા માટે અહીંયા સૌ આપણે એકત્રિત થયા છીએ. કાર્યક્રમમાં આપણે.